રાણપુરમાં ટેક્ષસ્પીન બેરીંગ્સ લિમિટેડના સૌજન્યથી છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે એમ્બ્યુલન્સ અને આધુનિક મેડિકલ સાધનો રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રને અર્પણ કરવામાં આવ્યા. આ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય, જિલ્લાધિકારી અને આગેવાનો હાજર રહ્યા. આ પહેલથી જ રાણપુર શહેર અને તાલુકાના લોકોને તાત્કાલિક આરોગ્ય સેવાઓ સરળતાથી મળી રહેશે.
રાણપુરની અંદર જે આપણે કાર્યક્રમ ગોઠવ્યો તે ઈશ્વરની કૃપાથી જે કંઈ ઈશ્વરે અમને આપ્યું છે એમાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે આપણા ગામ માટે અર્પણ કરી છે. આવું કાર્ય ભગવાન અમારી પાસે ખૂબ જ કરાવે તેવી પ્રાર્થના સાથે અમારે રાણપુરનો ખૂબ મોટો વિકાસ કરવો છે. તો એનો વિકાસ માટે અમને ભગવાન પ્રેરણા આપી રહ્યા છે. ભગવાને જે આપેલું છે એમાંથી અમે આપીએ છીએ. આ કંઈ ગર્વ લેવા જેવી વાત છે, આમાં કોઈ અભિમાન જેવી વાત નથી, પણ જે કંઈ ભગવાને આપ્યું છે એમાંથી તમને અર્પણ કરી છે. એવા ઘણા કાર્યો અમારે આગળ કરવાના છે. જે સાહેબે વાત કરી એ પ્રમાણે આપણે જે બધા સંકલ્પો છે તે હવે બીજી વખત દોહરાતો નથી, પણ સાહેબે જે દોહરાવ્યા એ સંકલ્પો અમે આગળ વધારીશું.
આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાણપુરની અંદર રાણપુરના જાણીતા ઉદ્યોગપતિ, જે ટેક્સટાઇલ ટેક્સપિન કંપની છે તેના માલિક ભૂપેન્દ્રભાઈ અને તેમના પરિવાર દ્વારા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર અત્યાધુનિક મશીનો તથા એમ્બ્યુલન્સનું જે લોકાર્પણ કર્યું છે, ત્યારે હું એ પરિવારનો, રાણપુરની જન જનતા વતી અને જિલ્લાની જનતા વતી, જિલ્લાની જનતા વતી એટલા માટે કે આ પરિવાર હંમેશા આ જિલ્લાની અંદર જ્યાં પણ જરૂરિયાત હોય તેવા કામો કરતું હોય છે. તમે બોટાદની અંદર પણ જોયું છે કે ત્યાં ગાર્ડન છે.